ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનની સૌ પ્રથમ નવા જીરુની આવકના શ્રી ગણેશ. યાર્ડમાં આજરોજ સવારે 12 કિલો નવા જીરુની આવક નોંધાઈ હતી. નવા જીરુની પ્રથમ આવક નોંધાતા ખેડૂતોએ ફુલહારથી શ્રીફળ વધેરી હરાજી શરૂ કરવામાં આવી હતી. હરાજીમાં મુહૂર્તમાં 20 કિલો નવા જીરુના ભાવ રૂપિયા 46,551 બોલાયો હતો, જ્યારે જૂના જીરુનો 20 કિલોનો ભાવ 2800થી 4000 રૂપિયા સુધીનો બોલાયો હતો. જસદણ તાલુકાના દેવપરા ગામમાં ઉકાભાઈ કાનજીભાઈ કાકડિયા નામના ખેડૂત નવા જીરુનો મુહૂર્ત કરીને ભાવ મળ્યો હતો. યાર્ડમાં પરબંદડી નામની પેઢી ધરાવતા વેપારી મેહુલભાઈ ખાખરિયા દ્વારા નવા જીરુની ખરીદી કરવામાં આવી હતી. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા માટે અહીં આવતા હોય છે.
આજે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતને જ્યાં પોતાની મહા મહેનતે પકાવેલો માલ વેચવાનો ભરોસો છે, એવું સૌરાષ્ટ્રનું સૌથી મોટું માર્કેટિંગ યાર્ડ ગોંડલમાં આજે અમારે નવા જીરાનું મુહૂર્ત થયું છે. નવા જીરાના મુહૂર્તમાં ઉકાભાઈ કાકડિયા, જસદણ તાલુકાના દેવપરા ગામથી ખેડૂત અમારે ત્યાં માલ વેચવા આવ્યા હતા. એમના જીરાના 20 કિલોના ભાવ 46,551 રૂપિયા ભાવ કરી અને અમારા ગોંડલના અગ્રગણ્ય વેપારી પરબધણીવાળા મેહુલભાઈ ખાખરિયાએ ખેડૂતને મુહૂર્તમાં 46,551 જેવો ઊંચો ભાવ આપી અને શ્રી ગણેશ કરાવ્યા હતા. આમ તો એ મુહૂર્તનો ભાવ હતો. જનરલી માર્કેટિંગ યાર્ડમાં 4000 રૂપિયા આસપાસ જીરાનો ભાવ આવે છે અને દેશની ઘણી ટોપ કંપનીઓ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મસાલા કંપનીઓ આવે છે, એટલા માટે સૌરાષ્ટ્રમાં જીરાનો સૌથી ઊંચો ભાવ હંમેશા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રહેતો હોય છે અને આજે જે મુહૂર્ત થયું એના માટે અમને ખૂબ જ આનંદ થયો.